કે માનનીય વડાપ્રધાનશ્રીએ એક બહુ મોટું કામ આપણા માટે કર્યું. ગઈકાલે રાત્રે જ જાહેરાત થઈ છે કે દૂધ અને દૂધની બનાવટો ઉપર અત્યાર સુધી જે અઢાર ટકા GST લાગતું હતું, અઢાર ટકા, એ GST ઘટાડીને પાંચ ટકા કરી દીધું છે. તો જો આપ સૌની અનુમતિ હોય, સંઘના પ્રમુખશ્રી અને માન્ય તમામ ડાયસના હોદ્દેદારો જો અનુમતિ આપતા હોય તો આપણે એક ઠરાવ કરીએ અને ગુજરાત સરકાર અને ભારત સરકારને મોકલી દઈએ. આભાર અને અભિનંદન આપતો આજે આ ઠરાવ પસાર કરીએ. અનુમતિ છે? તો આપણે એક ઠરાવ કરીએ છીએ કે ભારતના માન્ય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને એમની ટીમે અને ગુજરાતના આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને એમની સરકારે દૂધ ઉત્પાદકોની ચિંતા કરી અને જીએસટીનો દર જે અઢાર ટકાનો હતો એ ઘટાડીને પાંચ ટકા કર્યો છે. તે બદલ આપણે સૌ એમના ઋણી છીએ, આભારી છીએ અને સૌને અભિનંદન પાઠવીએ છીએ. આભાર, અસ્તુ.